હા હા હા, જો સ્પેશિયલી તને મળવા માટે જ આવ્યો છું.
હા હા, પણ મારી વાત સાંભળ, આપણે છે ને જલ્દી નીકળવું છે.
હા, શું શું જલ્દી નીકળવું છે? હા, એ બાબતે તો આવ્યો છું અહીંયા.
એ બાબતે એટલે
એટલે હું તને એ જ કહેવા આવ્યો છું કે અત્યારે હું તારી સાથે નહીં આવી શકું. હા, શું છે કે ઘરેથી બહાર જવાનો પ્લાન બન્યો છે, મતલબ કે મારા સસરાના ઘરે. આ શું છે કે જમવાનું છે અને કંઈક આ લગ્નની બધી વાતો થોડી ઘણી નક્કી કરવાની છે. તો મારા બાની સાથે મેં બધી વાતો કરી હતી ને અમે લોકો ત્યાં જઈ રહ્યા છીએ.
તારા સસરાને ઘરે?
હા, એટલે આપણો જે બનાવેલો પ્લાન હતો ને એ પ્લાન કેન્સલ. ઓકે.
હા, પણ હું શું કહું, તારે તો હાળી છે ને,
શું? હા, છે સાળી તો.
મારી વાત હાલે તો હકવી ને.
મારા ભાઈ, ખોટું કહેવાય. હા, તું આવી રીતે મારી સાળીનું સામું જુએ છે.
અરે
હા, ઘણી વાર તું મને કહેતો હોય છે કે તારી સાળી બહુ સારી છે, બહુ રૂપાળી છે, હા ત્યાં મારું કંઈ થાય તો ગોઠવ. પણ જો આવી રીતે હું વાત ના કરી શકું ને, કારણ કે મારા લગ્ન નથી થયા હજી.
પણ
લગ્ન થાય તો કોઈ મારી વાત માને ને. અને આમ પણ તું શું કામ ધંધો કરે છે? હીરાનો જ ને. હવે એ લોકો હીરા ઘસે ને એ વ્યક્તિને છોકરી આપવા જ નથી માંગતા.
પણ એમાં હીરા કહવી શું વાંધો?
વાંધો જોઈને મારી સાળી.
પેલા કેવું હતું, મારી વાત સાંભળ,
ના ના, તું મારી વાત સાંભળ. પેલા જે હોય તે, બાકી અત્યારમાં તો છે ને મારી સાળી બહુ સારી જગ્યાએ ને એક અલગ કંપનીમાં નોકરી કરે છે. હવે જે છોકરી નોકરી કરતી હોય, તને શું લાગે એ છોકરી તને પસંદ કરે ખરા? તું પ્રેક્ટિકલી વિચાર કરે.
પસંદ પણ એ તો કરવા મળે, ન કરે તો
લે, શું કરવા મળે? જો પેલા તો તને કપડાં પહેર, જો પેલા તો કેવા કપડાં પહેર્યા છે તે, ઢંગ ધડા વગરના જૂના.
કેવા ફેર.
બીજું કે મારી સાળીને મોડર્ન છોકરો જોઈએ, તું દેશી ગમાર. ત્રીજું, એને ભણેલો ગણેલો અને સારી નોકરી કરતો એવો છોકરો જોઈશે. હવે તું હીરા ઘસે છે ને સામાન્ય નોકરી છે, વીસ હજાર પગાર છે, તો
આ તો અત્યારે આવું છે, મારી વાત સાંભળ ભાઈ.
હા તો
પેલા છે ને દેહમાં રહેતા ને તો એમ કહેતા કે છોકરો સુરત છે, હીરા ગહે તોય છોકરી તો જ છોકરી દેવી છે. પેલા આવું હતું.
કાટવાળાનો તો જમાનો હતો ભાઈ, ખબર છે મને. આ કાટમાં જે છોકરો આપી મારી છોકરી પાકું. પણ હવે એવું નથી ને, હવે તો સરીન કરતા હોય, સાઈનર હોય તો પણ ના પાડી દે કે હીરામાં છે, આમાં શું જવું અમારે.
પણ પણ મારી વાત સાંભળ જરીક, મારી સામું જો ને હવે તો સારું.
હા, એટલે મારા ભાઈબંધ તારી સામું જોવ જ છું. મારી સાળીનું હમણાં જો મેળ નહીં આવે. આ બીજી કોઈ છોકરી તારા ધ્યાનમાં ખરા? તારા વતી હું વાત કરવા જઈશ અને હું કહીશ કે આ મારો ભાઈ છે, આને પસંદ કરી લો. બાકી મારી સાળી સીધી સાદી અને નોર્મલ છોકરી જેવી નથી, હોશિયાર છે, થોડીક હોનાર છે, એટલા માટે ના પાડું છું.
સમજે ને? જો હું એની ઘરે કલાક બેસવા ગયો હોય ને તો મારી સાળી એક કલાકમાં સાઠ મિનિટમાંથી ચાલીસ મિનિટ તો મારી સાથે મજાક મસ્તી કરે. બોલ, હવે આટલી મજાક મસ્તી કરતી છોકરી, હવે એના વિશે મારે સારું વિચારાય કે ખરાબ વિચારાય?
પણ તો એને તું એ તું એને સમજાય ને કે ઓલો તને બહુ પ્રેમ કરે છે એવું કાંઈક કે ને.
અચ્છા, બહુ પ્રેમ કરે છે. હા, આમ મતલબ પ્રેમમાં શું કરે તું?
હા, પ્રેમ કરું છું.
સપના આવે
સપનાની ક્યાં વાત કરશો, મને તો કામમાંય મન નથી લાગતું.
તો? અચ્છા, એટલે હા ભૂત તારું મગજ સુધી પહોંચી ગયું છે એમ. જો ભઈલા, ધીરજ રાખ, ધીરજ રાખ, હજી ઘણો સમય છે. એકવાર મારા લગ્ન થઈ જશે ને પછી નક્કી હા તારા માટે કંઈ ગોઠવાય ને એવી વ્યવસ્થા સો સો ટકા કરીશ. બસ.
પણ ક્યારે?
ક્યારે શું કહ્યું તો ખરા, ગોઠવાય ત્યારે. મારા લગ્નનું ગોઠવાઈ જાય ને પછી સમજ કે તારી વાત હું નાખીશ. બસ, અમારી સાસુ મને એકવાર તારા વિશે વાત કરીશ. હા, તને જોવા માટે બોલાવે છે, નથી બોલાવતા, જેવું છે ને એવું તારી સામે આવીને કહી દઈશ, પછી મને નહીં કહેતો.
ભલે, પણ હું એને બહુ પ્રેમ કરું છું એટલે કહું છું.
અરે ખબર છે. હા, તું અમે જ્યારે ચા પાણીનું નક્કી કર્યું હતું ને બહાર આ બધા ફોટા પડાવવાને એમ ગયા હતા ને ત્યારે તું પણ આવ્યો હતો મારી સાથે. ત્યારનો મારી પાછળ પડી ગયો છે કે પેલી બહુ રૂપકડી એવી તૈયાર થઈને આટા મારતી હતી, એ છોકરી કોણ છે, કોણ છે? તો તને મેં બધી ડિટેલ્સ જણાવી. બસ ત્યારથી તું મારી પાછળ પડી ગયો છે.
પણ એ પાછા હા અમારી સોસાયટીમાં જ રહેશે ને દરરોજ જોઉં છું ને, હે
તમે દરરોજ જુએ છે તો શું થઈ ગયું અશોક? હા,
એને જોઈને જોઈને જ હું કામે જાઉં, અને એને જે દી જોઈ ન હોય ને તે લગી હું કામે નથી જાતો.
પ્રેમ છે ગાંડા, પ્રેમ. આ નવો નવો પ્રેમ હોય ને મનમાં એટલે કંઈ કંઈ થઈ આવે. આમ ઘણીવાર દિલમાં ગલગલિયાઈ થાય કે સાલું આને જોવું નહીં ને તો મજા નહીં આવે, થાય ને આવું? મને પણ એવું થતું હતું. હા, જ્યારે તારી ભાભી સાથે પહેલી વાર સગાઈના ચા પાણીની વાત કરી અને આ ચા પાણી પીને આવ્યા પછીથી લત લાગી ગઈ છે. હવે મોબાઈલમાં વાત ન કરું ને એ સિવાય તો મારો દિવસ પૂરો નથી થતો. બોલ, રોજ દોઢ દોઢ કલાક વાત કરીએ, મિનિમમ દોઢ કલાક વાત તો ચાલુ જ હોય.
હા, તો હવે આજ તો તું નહીં આવી ને અરે મારી વાત જરીક દયા આવતી હોય તો કરજે.
અરે દયા નહીં, તું આમ જો, જીગરનો ટુકડો છે મારો. તારા માટે તો તું કહેતો હોય ને તો ચોથા માળેથી કૂદકો મારીને પડું. બોલ, પડું ના પડું ને? એટલા માટે જ તે કે જો શાંતિથી સમય પ્રમાણે મારાથી બનતી કોશિશ કરીશ. ઓકે, ચાલ, ખુશ? ચાલ હવે રજનીગંધા ખાઈ લે એકાદી, ચાલ. હા, એટલે તારું મૂડ કંઈક સરખું થાય.